નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટના આજના ઝીરોના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, આજે વાત કરીએ તો તારીખ થઈ કે સાત તારીખ, દસમો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. હાલ વાત કરીએ તો જીરાના ભાવમાં મંદીનો માહોલ પાછો સવા ગયો છે. મિત્રો, સારી ક્વોલિટીવાળાના જીરાના ભાવ ચાર હજાર નવસો, ચાર હજાર આઠસો પ્લસ એવા ભાવ મિત્રો અત્યારે બોલાય છે હાલ. અને આજના બજાર ભાવ જાણી લેવી શું ખેડૂત મિત્રો, તમે ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી હતા તાજા જીરુના બજાર ભાવ. અમરેલીમાં નીચો ભાવ બે હજારથી ઓછો ભાવ ચાર હજાર છસો રૂપિયા સુધી. જામનગર ત્રણ હજારથી ચાર હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. સાવરકુંડલા ચાર હજાર બસોથી ચાર હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા સુધી. રાજકોટ ચાર હજાર પાંચસોથી ચાર હજાર છસો ને પચાસ રૂપિયા સુધી. જેતપુર ચાર હજાર બસો ત્રીસથી ચાર હજાર છસો ને એંશી રૂપિયા સુધી. વાંકાનેર ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો ને ત્રીસ રૂપિયા સુધી. જસદણ ચાર હજારથી ચાર હજાર આઠસો ને સિત્તેર રૂપિયા સુધી. બાબરા ચાર હજાર એકસો ત્રીસથી ચાર હજાર છસો ને ઓગણએંશી રૂપિયા સુધી. હળવદ ચાર હજાર છસો સાઠથી ચાર હજાર નવસો ને સડસઠ રૂપિયા સુધી. જામજોધપુર ચાર હજારથી ચાર હજાર સાતસો ને સાઠ રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર આઠસો ને સાઠ રૂપિયા સુધી. ઉપલેટા ચાર હજાર બસોથી ચાર હજાર છસો ને વીસ રૂપિયા સુધી. જુનાગઢ ચાર હજાર ચારસો સાઠથી ચાર હજાર સાતસો ને ત્રીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર ચારસો સાઠથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર છસોથી ચાર હજાર નવસો ને ત્રીસ રૂપિયા સુધી. મોરબી ચાર હજાર છસો ત્રીસથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. ધાંગધ્રા ત્રણ હજાર સાતસો ત્રેસઠથી ચાર હજાર ચારસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર નવસો ને સિત્તેર રૂપિયા સુધી. ધારી ચાર હજાર છસોથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં ચાર હજાર પાંચસો સાઠથી પાંચ હજાર છસો ને આડત્રીસ રૂપિયા સુધી. થરાદ ચાર હજાર છપ્પનથી પાંચ હજાર છ રૂપિયા સુધી. હારી ચાર હજાર ત્રણસો તેત્રીસથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર છસો બાવનથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી અને કડી ત્રણ હજાર ત્રણસો સાઠથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અને આ ત્યાં ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર પર. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.